અમરેલી જિલ્લાના રાજુલા માર્કેટીંગ યાર્ડ ખાતે ગામને સ્વચ્છ રાખવા માટે ઈ-રિક્ષા લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા શહેરમાં આવેલ માર્કેટિંગ યાર્ડ ખાતે ઈ-રિક્ષા લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરાયો હતો. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના 15મા નાણાપંચ યોજના હેઠળ ગામડાઓમાં સફાઈ અભિયાન અંતર્ગત ઘન કચરાના નિકાલના સાધનો માટે રાજુલા તાલુકાના 11 ગામડાઓમાં ઈ-રિક્ષાની ફાળવણી કરવામાં આવી હતી અને 25.92 લાખના ખર્ચે સ્વચ્છતા માટે 11 ગામોને ઈ-રિક્ષા અને 7 લાખના ખર્ચે કોમ્પ્યુટર સહિતના સંસાધનોનું ધારાસભ્યએ લોકાર્પણ કર્યું હતું. ખાસ કરીને અમરેલી જિલ્લામાં પ્રથમ વખત રાજુલામાં રાજ્ય સરકાર દ્વારા આવી સુવિધા પ્રજા સુધી પહોંચાડવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું હતું. રાજ્ય સરકારે ગામડાઓમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે ગામડાઓ સુધી હવે ઈ-રિક્ષાઓ પહોંચાડી છે. હવે ઈ-રિક્ષાઓ ગામડે ગામડે કચરો ઉઠાવશે અને ગામને સ્વચ્છ રાખવા માટે રાજ્ય સરકાર દ્વારા અનોખો પ્રયાસ કરાયો છે. આ સુવિધાઓ 11 જેટલા ગામડામાં મળી છે. આ ઈ-રિક્ષાઓ ધારાસભ્યના વરદ હસ્તે અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત સદસ્યો, વિવિધ ગામના સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Dharmesh Mehta, S24 news, Amreli.